નમસ્કાર દર્શક મિત્રો, કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રના ખેડૂત પ્રગતિશીલ ખેડૂતો બની રહ્યા છે અને પ્રગતિશીલ ખેડૂતો બાગાયતી પાકનું વાવેતર કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના નાના પાળિયાદ ગામના ખેડૂત અમરશીભાઈ ધરજીયા એ ખેડૂતનું વાવેતર કરી 80% નફો મેળવી લાખો રૂપિયાની કમાણી કરી છે. અમરસિંહભાઈ ધરજીયા, ઉંમર વર્ષ 52, અભ્યાસ 10, જણાવ્યું કે તે પોતાની પાસે 10 વીઘા જમીન છે અને 4 વીઘામાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે અને દાડમમાં સારો એવો નફો મળી રહેતો હોવાથી લાખો રૂપિયાની આવક મળી રહે છે. 500 કિલોથી વધુ ઉત્પાદન મળી રહે છે અને ભાવ પણ સારા મળી રહેતા 6થી 7 લાખનું ઉત્પાદન વાર્ષિક થાય છે, જ્યારે 1થી 1.5 લાખ સુધીનો ખર્ચ થાય છે, જેથી 80% નફાકારક ખેતી બની છે. અમરશીભાઈએ કૃષિ ગુજરાતને વધુમાં જણાવ્યું કે બોટાદ જિલ્લાના મોટાભાગના ખેતરો વિસ્તારોમાં પિયતનો સ્ત્રોત છે અને જમીન પણ સારી છે, જેથી ખેડૂતો હવે પરંપરાગત મગફળી, કપાસ અને સોયાબીનનું વાવેતર છોડીને બાગાયતી પાકનું વાવેતર કરે છે. બાગાયત વિભાગ દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે અને ઉત્પાદનની દ્રષ્ટિએ પણ પરંપરાગત ખેતી કરતાં બમણું ઉત્પાદન મળી રહે છે. અમરશીભાઈ યુપી, બિહાર અને અન્ય રાજ્યમાં પણ ફળી નિકાસ કરે છે. દાડમની માંગ માર્કેટમાં ખૂબ હોવાથી 60 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી પ્રતિ કિલોએ ભાવ મળી રહ્યા છે. લોકો પોતાના નિવાસ સ્થાનેથી પણ દાડમની ખરીદી કરે છે. દાડમનું વાવેતર કર્યા બાદ ખાતર અને છાંટણીનો ખર્ચ થાય છે, જ્યારે અન્ય કોઈ ખર્ચ થતો નથી, તેથી 80% ઉત્પાદનમાં નફો મળે છે. બાગાયત પાકનું વાવેતર કરવાથી એક એટીએમ સમાન આવક થાય છે અને બાગાયત પાકમાં અંતર અને મિશ્ર પાક લઈ શકાય છે, જેથી એક સિઝનમાં બે આવક મળી રહે છે.
મારું નામ છે અમરસિંહભાઈ કાનજીભાઈ ધરજીયા, નાનું પાળિયાદ, તાલુકો બોટાદ ને જિલ્લો પણ બોટાદ. અને મોબાઈલ નંબર છે 9913935327. એ નફો તો આ 5 વર્ષ જેવું થાય છે. આ 5 વર્ષથી વાવ્યો છે અને 3.5 વીઘા જેવી દાડીમડી છે અને જમીન કુલ તો 10 વીઘા જેવી છે, પણ એમાં બીજું આંતરિક ખેડ છે કે 4 વીઘાની ખારેક પણ છે. અને આવી રીતના નફો પણ 450 મણ જેવા થાય છે 2.5 2.75 વીઘામાંથી, અને 6-7 લાખ રૂપિયાની એવી આવક થાય છે. એની સામે લાખક રૂપિયાનો ખર્ચો પણ થાય છે.